બેઠક આજે સાંજે 6 વાગે યોજાશે. બેઠકમાં લોકસભા ચૂંટણી માટેના ઉમેદવારોના નામ પર ચર્ચા કરવામાં આવશે અને ફાઇનલ કરવામાં આવશે. આ બેઠકમાં પાર્ટી અધ્યક્ષ Mallikarjun Kharge અને પૂર્વ અધ્યક્ષ soniya gandhi, rahul gandhi ઉપરાંત સમિતિમાં સામેલ અન્ય નેતાઓ ભાગ લેશે. સીઈસીની બેઠકમાં સ્ક્રીનિંગ કમિટી દ્વારા મોકલવામાં આવેલ નામોમાંથી ઉમેદવારોને ફાઇનલ કરવામાં આવશે. રાજસ્થાન, છત્તીસગઢ અને અન્ય કેટલાક રાજ્યો માટે સ્ક્રીનિંગ કમિટીની બેઠક થઈ ચૂકી છે. કોંગ્રેસે હજી સુધી સામાન્ય ચૂંટણી માટે કોઈ ઉમેદવારનું નામ જાહેર કર્યું નથી. કોંગ્રેસના જિલ્લા પ્રમુખ પ્રદીપસિંહે કહ્યું કે કોંગ્રેસ rahul gandhi અમેઠીની ચૂંટણી લડશે, જોકે તે હાલમાં કેરળના વાયનાડથી સાંસદ છે. પ્રિયંકા ગાંધી રાયબરેલીથી ચૂંટણી લડશે તેવી ચર્ચા છે. soniya gandhi રાજસ્થાનથી રાજ્યસભાના સાંસદ બન્યા બાદ રાયબરેલી બેઠક ખાલી પડી છે. આવી સ્થિતિમાં કોંગ્રેસ પાર્ટી પરિવારના કોઈ સભ્યને જ ટિકિટ આપી શકે છે. કોંગ્રેસે 2024ની લોકસભા ચૂંટણી માટે પોતાનો મેનિફેસ્ટો તૈયાર કરી લીધો છે. કોંગ્રેસ વર્કિંગ કમિટી સાથે સંકળાયેલા એક સૂત્રએ ભાસ્કર report ને સૂચિત મેનિફેસ્ટોની બ્લુ પ્રિન્ટ વિશે માહિતી આપી હતી, જેમાં રોજગાર, મોંઘવારીમાંથી રાહત અને સામાજિક ન્યાય પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. યુવાનો પર જીત મેળવવાની રણનીતિના ભાગરૂપે કોંગ્રેસ કેન્દ્રમાં ખાલી પડેલી 30 લાખ સરકારી જગ્યાઓ ભરવાનું વચન આપવા જઈ રહી છે. મુસ્લિમોને રીઝવવા માટે સચ્ચર કમિટીની ભલામણો લાગુ કરવાની પણ વાત કરવામાં આવી છે.